નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર ટીબીથી મામલતદાર અને મહેસાણા હાઈવે તરફ જતા રોડ પર ખાડા ટેકરા પડી જતા લોકોને વાહનોને લઈ અવરજવર કરવામાં ભારે પડતી હાલાકી. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર ટીબી વિસ્તારથી લઈને મામલતદાર અને મહેસાણા હાઈવે તરફ જતા રોડ ઉપર ખાડા ટેકરા પડી જતા લોકોને વાહનોને લઈ અવરજવર કરવામાં ભારે તકલીફ પડી રહી છે, ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ રોડ પર ખાનગી દવાખાના તેમજ ટીબી હોસ્પિટલ પણ આવેલી છે. રોડ ઉપરથી દર્દીઓને લઈને પસાર થવામાં દર્દીઓને પણ તકલીફ ઊભી થવા પામી છે. રોડ વચ્ચે ખાડા પડેલા જોવા મળી રહ્યા છે, ત્યારે ઘણી વખતે ધ્રીજકી વાહન ચાલકો પડી જતા હોય છે. ખાડા પડતા વાહનને બચાવવા જતાં અહીં અકસ્માતના પર બનાવો બનવા પામ્યા છે. ભાજપમાં ચૂંટાયેલા ધારાસભ્ય ડૉક્ટર સીજે ચાવડા આ રોડ ઉપર ધ્યાન આપી નવીન રોડ બનાવે તેવી સ્થાનિક લોકોમાં આશાઓ અને માંગણી.
રોડ રસ્તા તૂટ્યા છે તેના બાબતમાં અમને શું કહેવું થાય?
મારે એવું કહેવું થાય કે ટીબીથી મામલતદાર ઓફિસ સુધીનો રોડ ચિતરિયા જેવો બની ગયો હોય, તે સાયકલોવાળાનો ને એક્ટિવાવાળાનો જબરજસ્ત તકલીફ પડે,
બરોબર. પર હમ.
એક્સિડન્ટ થવાનો ભય લાગે, બરાબર? એટલે સાહેબને કહીએ ઝડપમાં ઝડપ કરીને એ રોડ તૈયાર કરે.
રોડમાં કેટલા ખાડા લાગી?
ખાડા તો ઘણા પડી ગયા બધા, પણ સાહેબ ધોન જ બીજી ને બીજી રહે. સાહેબ આ રોડનું ધ્યાન નહીં રાખતા. વચ્ચે લાલભાઈને એ રૂબરૂ કીધું હતું, પણ લાલભાઈ કોઈ થઈ જશે.
તમને શું છે હાલ આશા?
મને આશા છે કે સીજે સાહેબને આ કામ કરાવી દેશે.
બસ.
બરોબર.